એક તરફ બનાસકાંઠા જિલ્લામાં લોકો પાણી માટે વળખા મારી રહ્યા છે, તો બીજી બાજુ હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. બનાસકાંઠામાં પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયું, જેના કારણે હજારો લીટર પાણીનો બગાડ થઈ ગયો. વડગામના જલોત્રા ગામે પાઇપલાઇનમાં લીકેજ થયું હતું. પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. પાઇપલાઇનમાં ભંગાણથી પાણીનો પણ બગાડ થયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી અમારી સાથે જોડાયા. ધવલ, પાઇપલાઇનમાં લીકેજ થતા હજારો લીટર પાણીનો બગાડ.
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો એક તરફ જિલ્લાના સરહદી વિસ્તારોમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, એક ટીપું પણ પાણી મેળવવા માટે લોકો છે તે વલખા મારી રહ્યા છે, તો બીજી તરફ સરકારી તંત્રની અણઆવડતને કારણે ક્યાંક ને ક્યાંક પાણીનો વેડફાટ થયો છે. બનાસકાંઠાના જલોત્રા ગામ નજીક થુવર પાટિયા નજીકથી ધરોઈની પાઇપલાઇન જે પસાર થઈ રહી હતી, આ ધરોઈની પાઇપલાઇનમાં લીકેજ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે પીવાનું પાણી છે તે સદંતર વેડફાતો જોવા મળી રહ્યું છે, ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તંત્રની નિષ્ક્રિયતા કહી શકાય. એક તરફ લોકોને પીવા માટે પાણી નથી, તો બીજી તરફ જે પ્રકારે હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે અને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં તંત્ર સામે રોષ છે તે જોવા મળી રહ્યો છે. ભાવિની.
આભાર માહિતી માટે.